માં દુર્ગાની આરાધનાનો સમય નજીક આવી ગયો છે. 3જી ઓક્ટોબરથી હિન્દુઓનો પવિત્ર તહેવાર એટલે કે નવરાત્રી શરૂ થવા જઈ રહી છે. આ તહેવાર 9 દિવસ સુધી ચાલે છે, જેમાં દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ 9 દિવસ દરમિયાન માને અલગ અલગ પ્રકારનો પ્રસાદ ચડાવવામાં આવે છે. જેમ કે પહેલા નોરતે માતા શૈલપુત્રીને દેશી ઘીનો પ્રસાદ ચડાવવામાં આવે છે. તેનાથી રોગીને કષ્ટોથી મુક્તિ મળે છે અને શરીર નિરોગી રહે છે. બીજા દિવસે માં બ્રહ્મચારિણીને ખાંડનો પ્રસાદ ચડાવવામાં આવે છે. તેનાથી આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. ત્રીજા દિવસે માં ચંદ્રઘંટાને દૂધનો પ્રસાદ ચડાવવામાં આવે છે. તેનાથી બધા જ પ્રકારના દુઃખોથી મુક્તિ મળે છે. ચોથા દિવસે માં કુષ્માંડાને માલપુઆનો પ્રસાદ ચડાવવામાં આવે છે. તેનાથી સમસ્યાઓનો અંત આવે છે. પાંચમા દિવસે માં સ્કંદ માતાને ફળનો પ્રસાદ ચડાવવામાં આવે છે. તેનાથી સુખ અને સમૃદ્ધિ પાછી આવે છે. છઠ્ઠા દિવસે માં કાત્યાયનીને મધનો પ્રસાદ ચડાવવામાં આવે છે. તેનાથી ધન લાભ થવાનો યોગ બને છે. સાતમા દિવસે માં કાલરાત્રિને ગોળનો પ્રસાદ ચડાવવામાં આવે છે. તેનાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આઠમા દિવસે માતા મહાગૌરીને નાળિયેરનો પ્રસાદ ચડાવવામાં આવે છે. તેનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ પાછી આવે છે. અને નવમા દિવસે માં સિદ્ધિદાત્રીને વિવિધ અનાજનો પ્રસાદ ચડાવવામાં આવે છે. તેનાથી વૈભવ અને યશ મળે છે. આવા જ કન્ટેન્ટ માટે જોતા રહો Mantavya News.